નમસ્કાર દોસ્તો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 6નો વિષય ગુજરાતીનું પ્રકરણ 16 શેરીએ આવે સાદ ભણીશું. તો બાળ દોસ્તો, આ એક કાવ્ય છે જેના કવિ છે રાજેન્દ્ર શાહ. તો સૌપ્રથમ આપણે કવિશ્રીનો પરિચય મેળવીએ. તો કવિ રાજેન્દ્ર શાહનો જન્મ ખેડા જિલ્લાના કપડવંજમાં થયો હતો. તેમના પિતાનું નામ કેશવલાલ અને માતાનું નામ લલિતાબેન હતું. આંબે આવ્યો મોર, રૂમઝૂમ અને મોરપીંછ એમના બાળકાવ્યોના સંગ્રહો છે. તેમને ભારત દેશનો સાહિત્યનો સર્વોચ્ચ જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયેલ છે. હવે આપણે આ કાવ્યનો થોડો પરિચય મેળવીએ. તો આ કાવ્યમાં બાળકમાં રહેલા કુતૂહલ અને સાહસના ભાવો નિરૂપાયા છે. બાળકો દરેક ઋતુમાં થતા ફેરફારોને જોવાનો રોમાંચ અનુભવે છે. આવી બાળ સહજ આકાંક્ષાઓને પોષતું આ કાવ્ય સૌને ગમશે જ. બાળકો મુક્ત મને રમવા મળે તે માટે બધાથી દૂર આંબાવાડીએ જવા ઈચ્છે છે. તો દોસ્તો, આપણે સૌપ્રથમ કાવ્યનું ગાન કરીશું ને પછી કાવ્યને સમજીશું. તો કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, હાલને આંબાવાડીએ હજી પોરની તાજી યાદ. પાંદડું એ નહીં પેખીએ એવો, પાંદડું એ નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર, કોઈને મોટા મરવા અને કોઈને છે અંકોર. ડોલતી ડાળે ઘૂમીએ આપણ ગજવી ગેરો નાદ, કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. ઘરમાં નાનું આંગણું ગમે મોકળું મોટું વન, કોઈનો એ રંજાડ નહીં ને ખેલવા મળે દન. હાલીએ ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાદ, કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. તો બાળ દોસ્તો, આ કાવ્ય કવિશ્રીના મોરપીંછમાંથી જે લખેલ લખાણ છે એમાંથી લેવામાં આવ્યું છે, બરાબર? તો હવે આપણે આ કાવ્યને સમજીશું. તો શું કહે છે કે કુંજમાં કોયલ બોલતી એનો શેરી આવે સાદ. જે આંબાવાડિયું છે, એટલે કે કુંજ ગલી છે, જે તેમાં કોયલ બોલે છે અને એનો સાદ, એનો અવાજ આપણી શેરીમાં સંભળાય છે. હાલને આંબાવાડીએ હજી પોરની તાજી યાદ. આંબાવાડીમાં જે કોયલ બોલે છે તેનો સાદ શેરીમાં સંભળાય છે, એટલે બાળકોને તે ગયા વખત પોરની તાજ, પોર એટલે ગયા વર્ષની યાદ તાજી કરવા કોયલે ટહુકો પાડ્યો છે. બાળકો કહે છે કે ચાલો આપણે રમવા આંબાવાડીએ જઈએ.
પાંદડું નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર. જે આંબાવાડી આવ્યું છે, આંબાવાડીમાં આંબાના ઝાડ છે, બરાબર? તો એ ઝાડ છે તે ત્યાં નાના નાના મોર ફૂટ્યા છે, બરાબર? નાની કાચી કેરી હોય એ ફૂટી છે, તો એને જરા પણ અમે પડવા નહીં દઈએ એમ. પાંદડું નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર એવો, અને જે મોર છે તે આ પણ એ ટહુકા કરે છે, બરાબર? કોઈને મોટા મરવા અને કોઈને છે અંકુર. તો કોઈને મોટા મરવા એટલે અંકુર ફૂટ્યા છે અને કોઈને અંકુર નથી ફૂટ્યા, એવો મોર ત્યાં લટકે છે આંબા ડાળીએ. ડોલતી ડાળે ઘૂમીએ આપણે ગજવી ઘેરનાથ. અને જે ડાળીઓ એની ડોલે છે ત્યાં આપણે ઘૂમીશું, ફરીશું અને ગજવી ઘેરનાથ, ઘેરા અવાજથી અમે અવાજ કરીશું એમ. કુંજમાં કોયલ બોલતીનો શેરી આવે છે. ઘરનું નાનું આંગણું ગમે મોકળું મોટું. ઘરનું જે આંગણું છે તે નાનું પડે છે એમ, અને જે ઉપવન છે, જે આંબાવાડી છે તે મોટું વન છે, તો ત્યાં અમને મજા આવે છે. કોઈનોય રંજાડ નહીં ને ખેલવા મળે છે. રંજાડ એટલે કોઈનો બગાડ પણ ના થાય, કોઈની હેરાનગતિ ન થાય, બરાબર? અને આખો દિવસ ત્યાં રમવા મળે, ખેલવા મળે એટલે રમવા આખો દિવસ મળે. હાલીએ ભેરું, ભેરું એટલે ચાલો સાથે જઈએ આપણે. કાયર જે કોઈ હોય તે રહેવા દેવા. જે બીકણ હશે, ડરપોક હશે તે આવશે નહીં આંબાવાડીમાં રમવા, બરાબર? તો એને ઘરે જ રહેવા દઈએ. કુંજમાં કોયલ બોલતી ન શેરી આવે સાત. હવે આ કાવ્યને આધારે અહીં શબ્દાર્થ છે જેના આપણે અર્થ જોઈશું. તો કુંજ એટલે ઝાડ અથવા વેલાના પાંદડાઓથી થયેલી ઘટા. પોર એટલે ગયા વર્ષે. પેખું એટલે જોવું. મોર એટલે આંબાના ફૂલ. મંજરી એટલે મરવો, નાની કાચી કેરી. અંકુર એટલે ફણગો. ઘેરો નાદ એટલે વધારે તીવ્રવાળો અવાજ. મોકળું એટલે ખુલ્લું, જગ્યાની છૂટવાળો. રંજાડ એટલે કનડગત. કાયર એટલે ડરપોક ને ધન એટલે દિવસ. હવે બાળ દોસ્તો, આ કાવ્યને આધારે જે પ્રશ્નો આપેલા છે તેના આપણે જવાબ મેળવીશું. તો પ્રથમ પ્રશ્ન છે કે કોયલ જેવો અવાજ કાઢી બતાવો. તો બાળ દોસ્તો, તમારે કોયલ જેવો કુહુ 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 અવાજ કાઢીને બતાવવાનો છે. પ્રશ્ન 2, તમારા ઘર કે શેરીમાં કયા કયા પક્ષીનો અવાજ સંભળાય છે? તો મારા ઘર કે શેરીમાં ચકલી, કાબર, કબૂતર અને કાગડાનો અવાજ દરરોજ સંભળાય છે. પ્રશ્ન 3, તમે જોયેલા આંબા કે આંબાવાડી વિશે લખો. તો અમે શાળામાંથી જૂનાગઢના પ્રવાસે ગયા હતા ત્યારે આંબાવાડિયાની મુલાકાત લીધી હતી. ત્યાં જ્યાં નજર જાય ત્યાં આંબાના વૃક્ષો હતા. એક આંબા પર ગણી ન શકાય એટલી કેરીઓ હતી. મેં જીવનમાં પહેલીવાર ઝાડ અને તે પણ આટલી બધી સંખ્યામાં કેરીઓ જોઈ.
આંબાવાડિયાના માલિકે અમને આંબા પરથી પાકેલી ખરેલી કેરીઓ ખાવા માટે આપી. અમને કેરીઓ ખાવાની ખૂબ જ મજા આવી. પ્રશ્ન 4, બીજા કયા કયા છોડ ઝાડને મોર આવે છે? તો લીમડો, આંબો, આંબલી વગેરે છોડ ઝાડને મોર આવે છે. પ્રશ્ન 5, તમે ઘર કે શેરીમાં કઈ કઈ રમત રમો છો? તો અમે ઘરમાં કેરમ, લૂડો, ચેસ, નવો વેપાર વગેરે રમતો તથા શેરીમાં સંતાકૂકડી, પકડદાવ, સાતોડિયું, ગીલી દંડા, લખોટી, ચોર પોલીસ, ખારોપટ્ટો, મારદડી, લંગડી, ક્રિકેટ વગેરે રમતો રમીએ છીએ. પ્રશ્ન 6, તમને ઘરમાં રમત રમવી ગમે કે બહાર, કેમ? તો મને બપોર હોય તો ઘરમાં રમત રમવી ગમે, જ્યારે સવાર કે સાંજે રમવાનું હોય તો શેરીમાં રમત રમવી ગમે, કારણ કે બપોરની ગરમીમાં શેરીમાં રમવાથી બીમાર પડવાની શક્યતા રહે છે અને ચામડીનો રંગ કાળો થઈ જાય છે. પ્રશ્ન 7, રમતી વખતે કોઈ રોકટોક કરે તો તમને ગમે, કેમ? તો રમતી વખતે કોઈ રોકટોક કરે તો મને બિલકુલ ન ગમે, કારણ કે વારંવાર તેમ થવાથી રમતમાં ધ્યાન આપી શકાતું નથી અને રમતમાં વિક્ષેપ પડે છે, જેથી તે રમવામાં મજા આવતી નથી. પ્રશ્ન 8, રમતી વખતે તમને કોઈએ રોકટોક કરી હોય તેના વિશે કહો. તો અમારી શેરીમાં રહેતા લાભુ કાકી બીમાર રહેતા હોવાથી અમે મોટા અવાજે શેરીમાં રમીએ ત્યારે તેઓ રોકટોક કરે છે. આ સિવાય અમારી શેરીમાં કોઈ રોકટોક કરતું નથી. આગળ જોઈશું. પ્રશ્ન 2, કવિતામાં ન આવતા હોય તેવા શબ્દ કે શબ્દ જૂથ પર છેકો મારો. તો આપણે શબ્દો વાંચતા જઈશું અને ચેકો મારતા જઈશું. તો શેરી શબ્દ આવે છે, બરાબર. બીજો સાદ શબ્દ પણ આવે છે. પછી દોડો શબ્દ નથી આવતો, તેના પર આપણે ચેકો મારીશું, બરાબર. પોર, યાદ, પછી સાંભળે શબ્દ નથી આવતો, બરાબર, તો તેના પર ચેકો મારીશું. પછી ઝૂલતો મોર, ફળ, ફળ નથી આવતું, બરાબર, તો ફળ પર ચેકો મારીશું. મરવા, અંકોર, ફૂલ, ફૂલ પણ નથી આવતું, તેના પર ચેકો. ઝૂલતી ડાળ, ઝૂલતી ડાળ ઉપર પણ ચેકો મારીશું. નાદ, મોટું આંગણું એ પણ નથી આવતું, તેના પર ચેકો મારીશું. સોકડું વન, સોકડું વન પણ નથી આવતું, એના ઉપર ચેકો. રંજાડ આવે છે, બરાબર. સાંજ, સાંજ ઉપર ચેકો. સાથી પર પણ ચેકો, બરાબર. તો આટલા શબ્દો પર આપણે ચેકો મારીશું. પ્રશ્ન 3 જોઈશું. કાવ્યના આધારે સાચું કે ખોટું લખો અને ખોટું વાક્ય સુધારીને લખો. તો પ્રથમ વાક્ય છે, કોયલનો અવાજ છે ઘર સુધી સંભળાઈ રહ્યો છે. તો આ વાક્ય ખોટું છે. સુધારેલું વાક્ય લખ્યું છે કે કોયલનો અવાજ છેક શેરી સુધી સંભળાઈ રહ્યો છે. વાક્ય નંબર 2, મોરથી પાંદડા ઢંકાઈ ગયા છે. તો આ વાક્ય ખરું છે. 3, આખા આંબા પર નાની કાચી કેરીઓ બેસી ગઈ છે. તો આ વાક્ય ખોટું છે. સુધારેલું વાક્ય લખ્યું છે કે કોઈ આંબા પર કાચી કેરીઓ તો કોઈ આંબા પર અંકુર ફૂટ્યા છે. 4, મોટો અવાજ કરી ડાળીઓ પર ફરવું છે. તો આ વિધાન સાચું છે. 5, રમવા માટે ઘરનું આંગણું ગમે છે. તો આ વાક્ય ખોટું છે. સુધારેલું વાક્ય લખીએ કે રમવા માટે વિશાળ વન ગમે છે. 6, મોકળાશવાળી જગ્યાએ આખો દિવસ રમવાની મજા પડે છે. તો આ વાક્ય સાચું છે. આગળ જોઈશું. પ્રશ્ન 4, ગદ્યમાંથી પદ્યમાં અને પદ્યમાંથી ગદ્યમાં રૂપાંતર કરો. તો ગદ્યમાંનું વાક્ય છે કે ચાલને આંબાવાડીએ હજી ગયા વર્ષની યાદ તાજી છે. તો પદ્ય લખીશું આપણે એનું બનાવીને કે હાલને આંબાવાડીએ હજી પરની તાજી યાદ. પદ્યમાં વાક્ય આપેલું છે કોઈને મોટા મરવા અને કોઈને છે અંકુર. તો વાક્યનું ગદ્યમાં રૂપાંતર કરીએ કે કોઈ આંબા પર કાચી કેરીએ તો કોઈ આંબાને કૂંપળો ફૂટે છે. પદ્યનું વાક્ય છે કે ઘરનું નાનું આંગણું ગમે મોકળું મોટું વન. તો ગદ્ય બનાવ્યું છે કે રમવા માટે ઘરનું આંગણું નાનું પડે છે, અમને તો રમવા માટે વિશાળ વન ગમે છે. ગદ્યમાંનું વાક્ય છે કે ચાલો મિત્રો, જે ડરપોક હશે તે બાકાત રહેશે. તો પદ્ય બનાવીએ કે હાલીએ ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાદ. આગળ જોઈશું. પ્રશ્ન 5, કવિતાના આધારે નજીકનો અર્થ ધારો અને સાચાની નિશાની કરો. તો શબ્દ છે શેરી. શેરીનો અર્થ થશે આંગણું, ફળિયું કે વાડો. તો નજીકનો અર્થ ફળિયું, બરાબર? તો એના ઉપર સાચાની નિશાની કરીશું. 2, પોર. પોર છેલ્લું વર્ષ, આવતું વર્ષ કે ગત વર્ષ? તો ગત વર્ષ. તેના ઉપર આપણે સાચા નિશાન કરીશું. ઝૂલવું એટલે લટકવું, લહેરાવું કે ફરકવું? તો લટકવું. તો એના ઉપર સાચા નિશાન કરીશું. ઘૂમવું એટલે ફરવું, રમવું કે રખડવું? તો ઘૂમવું એટલે રખડવું. તો તેના ઉપર સાચા નિશાન કરીશું. નાદ. નાદ એટલે બૂમ, અવાજ કે ત્રાડ? તો અવાજ. તેના ઉપર સાચા નિશાન કરીશું. ભેરું. ભેરું એટલે ભેગું, મિત્ર કે વિકણ? ભેરું એટલે મિત્ર. એના પર સાચા નિશાની કરીશું. આગળ જોઈશું. પ્રશ્ન 6, ઘાટા અક્ષરના શબ્દ માટે કાવ્યમાં વપરાયેલ શબ્દ લખો. પ્રથમ વાક્ય, કોયલનો અવાજ શેરી સુધી સંભળાઈ રહ્યો છે. તો કાવ્યમાં વપરાયેલ શબ્દ સાદ. 2, એટલો મોર ઝૂલી રહ્યો છે કે પાંદડું જોઈ શકાતું નથી. તો આવશે પાંદડું પેખી શકાતું નથી. જંગલની ખુલ્લી જગ્યામાં આખો દિવસ રમવાની મજા પડે છે. તો આવશે વનની ખુલ્લી જગ્યામાં. 4, આખો દિવસ રમવા મળશે. તો દિવસનો દર. 5, બીકણ મિત્ર રમવા આવશે નહીં. તો આમાં આવશે કાયર.
6. જે મિત્રને ડર લાગતો હોય તે બાકાત રહેશે, તો તે આમાં આવશે બાદ. આગળ જોઈશું. પ્રશ્ન 7, પ્રશ્નના જવાબ લખો. પ્રશ્ન 1, કવિ શેરી છોડી ક્યાં જવા કહે છે? તો કવિ શેરી છોડીને આંબાવાડીમાં જવાનું કહે છે. પ્રશ્ન 2, આંબાવાડીએ મિત્રોને શા માટે બોલાવવામાં આવ્યા હશે? તો આંબાવાડીએ મિત્રોને ગયા વર્ષની યાદ તાજી કરાવવા અને આંબાની ડાળીઓ પર ઝૂલવા માટે બોલાવવામાં આવ્યા હશે. 3. કાવ્યમાં આંબાવાડિયાનું કેવું વર્ણન કરવામાં આવ્યું છે? તો આંબાવાડિયામાં આંબા ઉપર એટલો મોર આવ્યો છે કે આંબાનું એકેય પાંદડું દેખાતું નથી. કોઈ આંબાને કુમળી કૂંપળો ફૂટી છે તો કોઈ આંબાને મરવા આવ્યા છે. મોરની માદક ગંધથી આનંદમાં આવીને આંબાવાડિયામાં કોયલ ટહુકે છે. પ્રશ્ન 4, આંબાવાડિયામાં જઈને સૌ મિત્રો શું કરશે? તો આંબાવાડિયામાં જઈને સૌ મિત્રો આંબાની ડોલતી ડાળીએ ડાળીએ ઘૂમશે અને આનંદ મસ્તીમાં આવીને ચિચિયારીઓથી વાતાવરણ ગજવશે. 5. બાળકને ઘરનું આંગણું શા માટે નાનું લાગતું હશે? તો બાળકને મુક્તપણે રમવા માટે મોકળું મેદાન જોઈએ છે, તેથી તેને ઘરનું આંગણું નાનું લાગતું હશે. 6. આંબાવાડીએ ઘૂમવાની મજા કોને નહીં મળે? શા માટે? તો કાયર બાળકોને આંબાવાડીએ ઘૂમવાની મજા નહીં મળે, કારણ કે આંબાની ડાળીઓ પર ચડ ઉતર કરવાની એમને બીક લાગે છે. આગળ જોઈશું. પ્રશ્ન 8, તમે કરેલા પર્યટનના અનુભવ વિશે 8-10 વાક્યો લખો. તો અમે સપરિવાર એક દિવસના પર્યટન માટે સિદ્ધિવિનાયક મંદિર અને ઝાંઝરી ધોધ જોવા ગયા હતા. અમદાવાદથી ડાકોર જતા રસ્તામાં મહેમદાવાદ પાસે વાત્રક નદીના કિનારે આવેલા સિદ્ધિવિનાયક મંદિરે ગયા હતા. મંદિરની ઊંચાઈ 73 ફૂટ છે. મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરની મૂર્તિ જેવી જ મૂર્તિ અહીં સ્થાપિત કરવામાં આવી છે. દેશના આ સૌથી મોટા ગણેશ મંદિરમાં મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરમાંથી અખંડ જ્યોત લાવીને અહીં સ્થાપિત કરવામાં આવી છે. ગણેશ ભગવાનના આ મંદિરમાં ક્યાંય સિમેન્ટ કે લોખંડ નથી વપરાયું, પરંતુ જમીનની 20 ફૂટ નીચે શિલાનું ફાઉન્ડેશન છે અને એ જ શિલા પર તે ઊભું કરાયું છે. આ મંદિરમાં વિશ્વના અન્ય 10 જેટલા દેશોમાં ગણેશની પ્રતિકૃતિઓ પણ સ્થાપિત કરવામાં આવી છે. ત્યાંથી અમે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ડાભા ગામ નજીક વાત્રક નદીના કિનારે ઝાંઝરી ગયા હતા. તે ધાર્મિક અને પ્રવાસન સ્થળ છે. આ સ્થળે વાત્રક નદીમાં પડતો ધોધ એ પ્રવાસીઓનું કેન્દ્ર બનેલ છે. આ સ્થળે ગંગા માતાનું મંદિર આવેલ છે કે જ્યાં ભૂતકાળમાં 24 કલાક શિવજીનો અભિષેક એક ઝરણા દ્વારા થતો હતો. વાત્રક નદી પર આવેલ આ ધોધને નિહાળવા માટે પર્યટકો અહીં મોટી સંખ્યામાં આવે છે. આ ધોધના નીચાણવાળા ભાગમાં સખત પથ્થરમાં થયેલ ધોવાણને કારણે પથ્થરની અંદર થયેલ બખોલમાં પાણી ભરાઈ રહે છે. આમ અમને સિદ્ધિવિનાયક મંદિરમાં દર્શન કરવાની અને ઝાંઝરી ધોધ જોવાની ખૂબ જ મજા આવી. આગળ જોઈશું પ્રશ્ન 9. આપેલી કવિતા પરથી પ્રશ્નના જવાબ લખો. તો આપણે સૌપ્રથમ કાવ્ય જોઈશું અને પછી પ્રશ્નોના જવાબ મેળવીશું. તો વાયરા વન વગડામાં વાતા, વાયરા વન વગડામાં વાતાતા વાવા વંટોળિયા રે, હારે અમે ગાડામાં બેસીને જાતા તા વાવા વંટોળિયા રે. ઘોડા દોડે ઘૂઘરા બોલે, બળદ કેરા શિંગડા ડોલે, હારે અમે એક સાથ સાથ મળી ગાતા તા વાવા વંટોળિયા રે. ધૂમ ધખેલા આબ તપેલા, ગરમી કેરી ઘાર લીંપેલા, હારે અમે ઊની ઊની લૂ મહી નહાતા તા વાવા રે વંટોળિયા. તો આ કાવ્યના કવિ છે જગદીપ વિરાણી. તો કાવ્યને આધારે અહીં પ્રશ્નના જવાબ આપણે મેળવવાના છે. તો પ્રથમ પ્રશ્ન છે કે આ કવિતામાં કઈ ઋતુની વાત કરવામાં આવે છે? તો આ કવિતામાં ઉનાળાની વાત કરવામાં આવે છે. પ્રશ્ન 2, કવિતા અનુસાર ધરતી અને આકાશની સ્થિતિ કેવી હશે? તો કવિતા અનુસાર ધરતી ગરમીથી ધખેલી અને આકાશ તપેલું હશે, એટલે કે ગરમ હશે. 3, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ કાવ્યમાંથી લખો. તો ઉનાળાના ગરમ પવનનો ઝપાટો એને કહેવાય લૂ. 4, ગાડામાં બેસીને બાળકોને શાની મજા આવતી હતી? તો ગાડામાં બેસીને બાળકોને ગાડાના દોડવાથી ઘૂઘરાનો અવાજ અને દોડતા બળદના શિંગડા ડોલતા જોવાની મજા આવતી હતી. પ્રશ્ન 5, પવન શબ્દનો સમાનાર્થી શબ્દ કાવ્યમાંથી શોધીને લખો. તો પવન શબ્દનો સમાનાર્થી શબ્દ છે વા. 6, વાયરા વનવગડામાં વાતાતા એટલે? ઓપ્શન અ, પવન ઝડપથી ફૂંકાતો હતો. ઓપ્શન બ, હવા જંગલમાંથી આવતી હતી અને ઓપ્શન ક, પવન જંગલમાં ફૂંકાતો હતો. તો આમાં સાચો વિકલ્પ આવશે ઓપ્શન ક, પવન જંગલમાં ફૂંકાતો હતો.
તો મિત્રો, અહીં આપણું આ કાવ્ય પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને આગળ સબસ્ક્રાઈબ કરો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.